ખેંચી જ ગયો સીધી સાહેબ.
સલામી દે.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આજે સમગ્ર દેશમાં સ્વતંત્ર પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમારા દિવ્યાંગ બાળકો જે છે એ પણ ઉષ્માભેર ભાગ લઈ શકે તે હેતુથી આજે સ્વતંત્ર દિવસની, જે સ્વતંત્ર પર્વ છે, એમની ઉજવણી કરવામાં આવેલી. આ કાર્યક્રમમાં આપણા જિલ્લાના સમાજ સુરક્ષા અધિકારી સૈયદ સાહેબ તેમજ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી રમેશભાઈ મહિડા સાથે ઉપસ્થિત રહી અને અમારા તમામ દિવ્યાંગ બાળકો અને સ્ટાફ દ્વારા સ્વાતંત્ર પર્વની વ્યવસ્થિત રીતે ઉજવણી કરી અને દિવ્યાંગ બાળકો સાથે અલગ અલગ વ્યવસ્થા કરી અને દિવ્યાંગ બાળકો અને અમારા સ્ટાફ પરિવાર વતી ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવે છે.
હું જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી. આજરોજ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દરમિયાન સમગ્ર ભારતવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સ્વાતંત્ર્ય પર્વમાં દરેક દેશવાસી ભાગ લે એવું આપણે ઈચ્છતા હોય છે. જે અંતર્ગત આજે જૂનાગઢ જિલ્લામાં સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત જે મંદબુદ્ધિના દિવ્યાંગ બાળકો રહે છે તે પણ પોતાનો ઉત્સાહ આ સ્વાતંત્ર્ય પર્વમાં દર્શાવેલ છે અને ઉત્સાહભેર આ કાર્યક્રમની ઉજવણી સંસ્થામાં થયેલ છે. જે બદલ હું સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર તેમજ તમામ કર્મચારીગણ અને સંસ્થામાં નિવાસ કરતા તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેઓ આ કાર્યક્રમમાં આજ ઉત્સાહભેર કાર્યક્રમની ઉજવણી કરેલ છે.